ચણાની દાળને 2થી 3 પાણીથી બરાબર ધોઈ અને 3થી 4 કલાક માટે પલાળી મૂકો અને ત્યારબાદ તેને બાફવા માટે મૂકી દો. વધારેમાં વધારે 3 સીટી, થોડી આખી રહે એ રીતે બાફવી હોય તો 2 સીટી વગાડીને તેને બાફી લો. દાળ વઘારવા માટે તેલ મૂકીને તેમાં મેથી નાખી દીધી છે. મેથી થઈ ગઈ છે. હવે રાઈ, જીરું, એક સૂકું લાલ મરચું, થોડી હિંગ, લીમડાના પાન, વાટેલા લસણ અને આદુ બરાબર સાતળી લો. આદુ લસણની કચાશ દૂર થઈ જાય એટલે ઝીણી સમારેલી એક ડુંગળી એ ઉમેરી દો અને તેને લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી સાતળી લો. મસાલા કરી લઈએ. સૌપ્રથમ સ્વાદ અનુસાર મીઠું, થોડી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને 1 ચમચી લાલ મરચું પાવડર નાખીને મસાલાને બરાબર મિક્સ કરી. મિક્સ થઈ જાય એટલે આપણી જે બાફેલી દાળ છે તે ઉમેરી દો. દાળને ફાસ્ટ તાપ ઉપર થોડી ઉકળવા દો. તેમાં પલાળેલા કોકમ ઉમેરી દો. કોકમને મેં 2થી 3 કલાક પહેલાં પાણીમાં પલાળી દીધેલા. ખટાશમાં દાળમાં કોકમવાળી દાળ ખૂબ જ સરસ લાગે છે. નાખીને કોકમ ઉમેર્યા બાદ પણ 2થી 3 મિનિટ સુધી દાળને બરાબર ઉકળવા દો. દાળને ચેક કરી લઈએ. આ સ્ટેજ પર કોકમ ઉમેર્યા બાદ જો ઘરમાં ગળપણ ખવાતું હોય તો ગોળ કે ખાંડ તમે તમારા ટેસ્ટ મુજબ ઉમેરી શકો છો. મેં ઉમેરેલું નથી. વાર ચેક કરી લઈએ. દાળ બરાબર ગરમા ગરમ થઈ ગઈ છે. આ દાળને તમે પૂરી સાથે, રોટલી સાથે કે ભાત સાથે જમી શકો છો. તો દાળને આપણે સર્વ કરી લઈએ. તો મિત્રો, ગરમા ગરમ ચણાની દાળ કોકમવાળી તૈયાર છે જમવા માટે. તેને કોથમીરથી ગાર્નિશ કરીને પીરસી છે. ધન્યવાદ મિત્રો, મને સાથ અને સહકાર આપવા બદલ અને વિડીયો જોવા બદલ. ફરી મળીશું નવા વિડીયોમાં. આવજો.